ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે ત્યાં જેવી રીતે ગણેશોત્સવ આવે છે, નવરાત્રિ આવે છે, દિવાળીના તહેવારો આવે છે, તેવી જ રીતે વર્ષમાં એક વખત પિતૃઓ માટે પંદર દિવસો આવે છે કે જેને આપણે પિતૃપક્ષ કહીએ છીએ. એટલે કે ભાદરવા મહિનાનો વદ પક્ષ, ભાદરવા મહિનાનો કૃષ્ણ પક્ષ કે જે આપણે ત્યાં પિતૃપક્ષ તરીકે ઓળખાય છે, કે જે સમયગાળામાં આપણે આપણા સગાવાલા જે તિથિએ મરણ પામ્યા હોય તે તિથિએ આ ભાદરવા મહિનાના વદ પક્ષમાં આપણે તેમનું શ્રાદ્ધ કરીએ છીએ, બ્રાહ્મણને ભોજન કરાવીએ છીએ, કોઈ વિધિ બાકી રહી ગઈ હોય તો વિધિ પૂર્ણ કરીએ છીએ. એટલે કે ટૂંકમાં આપણે પિતૃને લગતા કાર્યો કરીએ છીએ કે જે કરેલી વિધિ અવશ્ય આપણા પિતૃઓ સુધી પહોંચે છે અને તે વિધિ આપણને જરૂર ફળે છે. તો હવે પ્રશ્ન ત્યાં આવે કે જો આપણને આપણા કોઈ સગાવાલા મૃત્યુ પામ્યા હોય અને તેની તિથિ યાદ ન હોય તો શું કરવાનું? તો કાંઈ વાંધો નહીં, તેના માટે આપણા શાસ્ત્રોમાં ભાદરવા મહિનાની જે અમાસ આવે છે તે દિવસે આપ તેમનું શ્રાદ્ધ, કર્મવિધિ, તર્પણ વિધિ, પિંડદાન જે પણ કંઈ વિધિ કરવાની હોય તે કરી શકો છો. અને તેથી જ આ ભાદરવા મહિનાની અમાસને સર્વ પિતૃ અમાસ તરીકે ઓળખવામાં આવે છે કે જે દિવસે આપણે દરેક પૂર્વજો, દરેક આપણા પિતૃઓ હોય તેમની પાછળ કોઈ પણ શ્રાદ્ધ વિધિ, કર્મવિધિ, પિતૃ તર્પણ વિધિ કરાવી શકીએ છીએ અને તે લોકો સુધી તે પહોંચે છે. એટલે કે આપણા પૂર્વજો, આપણા પિતૃઓ તે દિવસે આપણી સાથે હોય છે, તે આપણી આસપાસ હોય છે, પરંતુ આપણે તેમને જોઈ શકતા નથી. તેથી આ દિવસનું આપણા ધર્મમાં વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તેથી આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે આજના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ, જો આપણી કુંડળીમાં પિતૃદોષ હોય તો કયા ઉપાય કરવા જોઈએ, તેમજ આપણા પૂર્વજો, આપણા પિતૃઓને પ્રસન્ન કરવા માટે કયા ઉપાય આજના દિવસે કરવા જોઈએ તેના વિશે હું આપને આજના આ વિડીયોમાં જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આપ સૌ લોકોને આવા જ અવનવા વિડીયો મળતા રહે. મિત્રો, આપણા જ્યારે પિતૃઓનું શ્રાદ્ધ તિથિ હોય ત્યારે આપણે તેમને યાદ કરીને તેમની પૂજા કરીએ છીએ, પુષ્પહાર પહેરાવીએ છીએ, તેમને તર્પણ વિધિ કરીએ છીએ. ઘણા લોકો અનેક તીર્થક્ષેત્રોમાં જઈને પિંડદાન કરે છે. એટલે કે આપણા ભારતમાં એવા અનેક સ્થળો છે, જેમ કે ગયાનું શ્રાદ્ધ છે, ચાણોદ છે, સિદ્ધપુર છે, હંસકુંડ છે, પ્રયાગરાજ છે. આવી રીતે અનેક એવા તીર્થક્ષેત્રો છે કે જ્યાં પિતૃઓની વિધિ કરવામાં આવે છે. જો ઘરે શ્રાદ્ધ વિધિ કરતા હોય તો ગૌગ્રાસ કાઢીએ છીએ, કાગવાસ કાઢીએ છીએ, કૂતરાને ખવડાવીએ છીએ કે જેથી કરીને તે આપણા પિતૃઓ સુધી પહોંચી જાય.
આ ઉપરાંત આ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે હરિદ્વાર, ગયાજી, બ્રહ્મકાપલી, બદ્રીનાથ, ગંગા, નર્મદા, યમુના, ક્ષિપ્રા અથવા તો જે કોઈ જગ્યાએ ત્રિવેણી સંગમ થતો હોય તે નદી કિનારે નાહવાનું, સ્નાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તેમજ તે નદી કિનારે જો પિંડદાન, તર્પણ વિધિ, શ્રાદ્ધ કરવામાં આવે છે તો અવશ્ય આપણા પિતૃઓને મુક્તિ મળે છે અને આપણને તેમના આશીર્વાદ મળે છે. જો કોઈ આપણે વિદ્વાન બ્રાહ્મણ અથવા તો જે લોકો સાચી રીતે કુંડળી જોતા હોય તેમની પાસે આપણી કુંડળી જોવડાવીએ છીએ અને જો તેમાં પિતૃદોષ હોય છે તો તેમને નિવારવાના જે ઉપાય હોય છે તે પણ આ પિતૃપક્ષમાં કરવામાં આવે છે. અથવા તો આ અમાસના દિવસે જો આપણે કરીએ છીએ તો અવશ્ય તે ઉપાય ફળે છે અને પિતૃદોષ શાંત થાય છે. તો પિતૃદોષ છે કે નહીં એના વિશે આપણે આની પહેલાંના વિડીયોમાં વાત કરી લીધી છે. તો હવે હું આપને પિતૃદોષ નિવારણના ઉપાય બતાવું છું, તેમજ અમાસના દિવસે કયા ઉપાય કરવા જોઈએ કે જેથી કરીને આપણને પિતૃઓના આશીર્વાદ મળે. તો હવે દરેક લોકો ધ્યાનપૂર્વક આ વિડીયો જોજો અને સાંભળજો. તો સૌપ્રથમ આપણા શાસ્ત્ર પ્રમાણે આજના દિવસે વહેલું ઉઠી જવાનું, મોડું ઉઠવાનું નહીં. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરવાના, આપણા પૂર્વજોને યાદ કરીને આપણા કુટુંબના વડીલ સભ્યોએ જવના લોટ, તલ અને ચોખાના બનેલા પિંડ આપણા પિતૃઓને અર્પણ કરવા જોઈએ. જો આપણે આ પિતૃપક્ષ દરમિયાન ગાય, કૂતરા, કાગડાને કાંઈ ખવડાવ્યું ન હોય તો આ પિતૃ અમાવસ્યાના દિવસે ખાસ કરીને ગાય, કાગડા અને કૂતરાઓને ભોજન અર્પણ કરવું જોઈએ, તેમને ખવડાવવું જોઈએ. કેમ કે આપણા શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે પિતૃપક્ષ દરમિયાન આપણા મૃત સગાઓ પૃથ્વી પર અન્ન ખાવા માટે આવે છે. કાગડાઓ યમના સંદેશાવાહક માનવામાં આવે છે, તેથી આપણે તેમને આજે ખાસ કરીને ખવડાવવું જોઈએ. જો કાગડા ન મળે તો કાંઈ વાંધો નહીં, ગાય કૂતરાને પણ આપ ખવડાવી શકો છો. જો આપ આજના દિવસે પિંડ અર્પણ કરવા ઈચ્છતા હોય તો એક વાસણમાં શુદ્ધ પાણી ભરી ચોખાના લોટના પિંડ બનાવીને તે આપના પિતૃઓને અર્પણ કરવા માટે આપના ઘર આસપાસ જ્યાં પણ કાંઈ પીપળાનું વૃક્ષ હોય તે પીપળાના વૃક્ષ નીચે તે પિંડને રાખીને તેની બાજુમાં એક નાનો દીવો પ્રગટાવવાનો હોય છે અને ત્યાં બેસીને પિતૃદેવના સ્તોત્રનો પાઠ કરવાનો, તેમજ ઓમ પિતૃભ્યય નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો. આ પિતૃ અમાવસ્યાના દિવસે જો આપણે બ્રાહ્મણોને ભોજન કરાવીએ છીએ અને તેમને આપણી શક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપીએ છીએ અને જો બ્રાહ્મણ સંતુષ્ટ થાય છે, રાજી થાય છે, તો આપણા પિતૃદેવ પણ આપણાથી સંતુષ્ટ અને રાજી થાય છે.
આપે કોઈ જગ્યાએ જોવડાવ્યું હોય કે આપણા પિતૃઓની આત્માને શાંતિ મળી નથી, તે હજી ભટક્યા કરે છે, તો આજના દિવસે આપની ક્ષમતા પ્રમાણે ચાંદીની વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેમજ થઈ શકે તેટલું ગરીબ જરૂરિયાતમંદને દાન કરવાનું. જે કોઈ ગરીબ વિદ્યાર્થી હોય કે જે કોઈ ભણી શકતું ન હોય તો તેમની પણ આપણે ફી ભરવામાં અથવા તો અન્ય કોઈ વસ્તુમાં સહાય કરી શકીએ છીએ કે જેથી કરીને તે ભણી શકે. આજના દિવસે પિતૃઓ માટે ચાર દિવેટની વાટનો દીવો પ્રગટાવવો જોઈએ. સૂર્યાસ્ત પછી આ દીવો પ્રગટાવવાનો હોય છે કે જેને દક્ષિણ દિશા તરફ રાખવાનો હોય છે અને તે પણ ઘરમાં નહીં પરંતુ આપના ઘરની છત હોય અથવા તો બાલ્કનીમાં કે આંગણામાં આ દીવો રાખવાનો હોય છે. અને આ ઉપરાંત ઈશાન ખૂણામાં પણ, એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં જ્યાં આપ પૂજા કરતા હોય અથવા તો મંદિરમાં પણ આજે સાંજે એક દીવો ખાસ પ્રગટાવવો જોઈએ. કેમ કે આ દિશા એ આપણા દેવી દેવતાઓ, આપણા ઈષ્ટદેવ અને ભગવાનની દિશા માનવામાં આવે છે કે જો આપણે આ દિશામાં આજે દીવો પ્રગટાવીએ છીએ તો સાક્ષાત દેવી દેવતાઓ આપણા ઘરમાં વાસ કરે છે અને આપણા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હોય તો તે આવતી નથી. કેમ કે અમાસના દિવસે નકારાત્મક ઉર્જાઓ વધુ શક્તિશાળી અને વધુ પ્રબળ હોય છે, તેથી તે આપણા ઘરમાં કોઈ કારણોસર પ્રવેશી શકે છે. તેથી આજના દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે કે જેથી કરીને આપણા ઘર ઉપર કોઈની બુરી નજર ન લાગે અને નકારાત્મક શક્તિનો પ્રવેશ ન થાય. આપ આપના ઘરના દ્વાર પર પણ હનુમાનજીનો મૂર્તિ ફોટો લગાવી શકો છો કે જે પણ નકારાત્મક શક્તિઓને દૂર કરવામાં મદદ કરે છે. જો આપના જીવનમાં ખૂબ જ વધુ પડતી મુશ્કેલી ચાલતી હોય અને તેમાંથી આપને છુટકારો મેળવવો હોય તો આ પિતૃ અમાવસના દિવસે લોટની ગોળીઓ બનાવી આપના ઘર આસપાસ કોઈ તળાવ, નદી હોય કે જ્યાં માછલી હોય તો તેને આ લોટની ગોળીઓ ખવડાવવી જોઈએ કે જેથી કરીને આપણા જીવનની પરેશાનીઓ ધીમે ધીમે દૂર થઈ જાય છે. સાથે સાથે આજના દિવસે કીડિયારું પણ પૂરવું જોઈએ, એટલે કે લોટમાં થોડીક સાકર ભેળવીને કોઈ વડ હોય, કોઈ વૃક્ષ હોય અથવા તો કોઈ ક્યાંય જમીન હોય કે જ્યાં કીડીઓ વધુ પ્રમાણમાં હોય ત્યાં આ લોટને છાંટી દેવાનો કે જેથી કરીને જાણીએ અજાણીએ થયેલા પાપો પણ દૂર થાય છે. આ અમાસના દિવસે થઈ શકે તેટલું ભગવાનનું નામ લેવું જોઈએ અને એમાં પણ ખાસ કરીને આપણે પિતૃપક્ષમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરીએ છીએ. જો કોઈ કારણોસર આપણને કામમાંથી સમય ન મળ્યો હોય અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી ન શક્યા હોય તો અમાસના દિવસે ખાસ કરીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને નારાયણ કવચનો પાઠ કરવાનો હોય છે કે જેથી કરીને આજે ભગવાન વિષ્ણુ દરેક નકારાત્મક શક્તિથી આપણું રક્ષણ કરે છે અને આપણને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
આજે પીપળાની પણ પૂજા કરવામાં આવે છે, કેમ કે પીપળાના વૃક્ષમાં પણ વિષ્ણુ ભગવાન અને આપણા પિતૃદેવતાઓનો વાસ હોય છે. તેથી પીપળાને પાણી અને તેમાં થોડી ખાંડ ઉમેરીને તે જળ ચઢાવવામાં આવે છે. ત્યાર પછી તેમની ચાર વખત પ્રદક્ષિણા કરવાની હોય છે અને ત્યાર પછી પિતૃદેવને પ્રાર્થના કરવાની કે હે પૂર્વજો, હે મારા પિતૃદેવ, આ પિતૃપક્ષ દરમિયાન અને વર્ષભર દરમિયાન જો મારાથી કંઈ ભૂલચૂક થઈ જતી હોય, તમને કોઈ શુભ કાર્યોમાં યાદ કરતા ભૂલાઈ જતા હોય તો મારી એ ભૂલને ક્ષમા કરજો. હું તો બાળક છું, હું અજ્ઞાની છું, મારી થયેલી આ ભૂલને સ્વીકારજો અને આપની કૃપા હંમેશા અમારી ઉપર રહે તેવા અમને આશીર્વાદ આપજો. આ રીતે આપણા પિતૃદેવને પ્રાર્થના કરવાની કે જેથી કરીને વર્ષભર દરમિયાન આપણા ઉપર પિતૃદેવના આશીર્વાદ બની રહે. કેમ કે જો પિતૃદેવના આશીર્વાદ આપણી સાથે નહીં હોય તો આપણા કોઈ પણ કાર્યો સિદ્ધ નહીં થાય, આપણને જીવનમાં સફળતા મળી શકશે નહીં. તેથી પિતૃદેવને હંમેશા પ્રસન્ન કરવાના. અને આ અમાસ છે તો આજે ભગવાન વિષ્ણુ અને પિતૃદેવની સાથે શિવ પૂજાનો પણ મહિમા છે. તેથી શિવલિંગને જળાભિષેક કરવો જોઈએ, સાથે સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ, રુદ્રપાઠ પણ અવશ્ય કરવો જોઈએ. આ ઉપરાંત નવગ્રહ સ્તોત્રનો પણ આજે પાઠ કરવામાં આવે છે કે જેથી કરીને પણ આપણો જે પિતૃદોષ હોય તે દૂર થઈ શકે છે. આજના દિવસે થઈ શકે તેટલું ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાનો, ભગવાનનું નામ લેવાનું, આપણા પિતૃદેવને યાદ કરીને તેમની પાછળ સારા કાર્યો કરવાના, પુણ્યના કામો કરવાના કે જેથી કરીને આપણને પણ પુણ્ય મળે, આપણા પિતૃઓ પણ આપણા ઉપર પ્રસન્ન થાય, પ્રભુની કૃપા પણ આપણા ઉપર બની રહે અને આપણને જીવનમાં સફળતા મળે અને મૃત્યુ પછી પણ સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે આ પિતૃ અમાવસ્યાના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ, શા માટે આ સર્વ પિતૃ અમાસનું મહત્ત્વ અન્ય અમાસ કરતાં વિશેષ છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે એ વાત કરીશું, જો કોઈને પુત્ર ન હોય તો તેની પાછળ કોણ શ્રાદ્ધ વિધિ કરી શકે છે, કોણ શ્રાદ્ધ વિધિ કર્મમાં બેસી શકે છે, તેના વિશે હું આપને વિગતવાર માહિતી જણાવીશ. તો તે વિડીયો જરૂરથી જોજો. અને જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, આપના મિત્રો સાથે પણ શેર કરજો કે જેથી કરીને તે લોકો સુધી પણ આ માહિતી પહોંચે. અને કમેન્ટ સેક્શનમાં એક વખત જય પિતૃદેવ અથવા તો જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.